નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યુઝ.
વડોદરા શહેરમાં ચેઇન સ્નેચિંગના વણ ઉલકેલાયેલા ગુનાઓ શોધવા માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ટેકનિકલ અને સીસીટીવી સોર્સના આધારે તપાસ હાથ ધરી હતી. તપાસમાં જણાયું કે ઉત્તર પ્રદેશની કુખ્યાત બાવરિયા ગેંગના ચાર સાગીરીતો કારમાં ઉત્તર પ્રદેશથી વડોદરા આવતા હતા અને શહેર બહાર કાર ઊભી રાખી વડોદરામાંથી પલ્સર મોટરસાયકલની ચોરી કરતા હતા. આ ચોરીના વાહન પર તેઓ મહિલાઓના ગળામાંથી સોનાની ચેન અને મંગળસૂત્ર તોડી વાહન બિનવારસ છોડી ફરી પોતાની કારમાં ઉત્તર પ્રદેશ ભાગી જતા હતા. ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉત્તર પ્રદેશના શામલીમાં ટોલ પ્લાઝાના કર્મચારી બની વોચ ગોઠવી મુખ્ય સાગીરિત મેજરસિંહ જોગાસિંહને અર્ટિગા કાર સાથે ઝડપી લીધો છે. આ ધરપકડથી પાણીગેટ, કુંભારવાડા અને ફતેગંજ પોલીસ સ્ટેશનના કુલ ત્રણ ગુનાઓનો ભેદ ઉકેલાયો છે અને કુલ રૂપિયા ત્રણ લાખ પાંચ હજાર છસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને નહીં પકડાયેલ નીતિન ઉર્ફે ગુલ્લર કૃષ્ણા બાવરિયા, સંજય ઉર્ફે સંજુ મુકેશભાઈ બાવરિયા અને સેન્ટી બિટ્ટુ વઢેરા વિરુદ્ધ તપાસના ચક્રો ગતિમાન કરાયા છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.